હવે પાછો એક બ્લોક લઈને નવો હું આવી ગયો છું અને નવા બ્લોકમાં તમે નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. અને આજ આપણે સવાર થઈ ગઈ છે અને અમારા કાકાનો છોકરો પતંગ ચગાવે છે અને આગળ આપણે પતંગ ચગાવવાની છે.
મારા રાજભાઈ પતંગ ઉડાડે છે.
ઓ મિત્રો, પતંગ ચગાવવાની તો એક ખાલી અલગ જ મોજ છે મિત્રો. તો તમારે તમારે કઈ તહેવાર પસંદ છે તે કોમેન્ટમાં કરી દેજો મિત્રો.
આ અમારા શનિભાઈ આવી ગયા.
તો આ મારો ભાઈ છે સની ને આ મારો કાકાનો છોકરો છે, એનું નામ છે સુખદેવ. કારણ કે એનું નામ બધાય એને બધાય સુખ જ આપે છે એટલે એનું નામ સુખદેવ પાડવાનું આવ્યું છે મિત્રો.
હવે અમારા રાજભાઈ પતંગ ચગાવે પણ નપતી નથી.
તો મારો પ્રિય તહેવાર તો ઉત્તરાયણ છે મિત્રો.
રાજભાઈ પતંગ સગાવી છે. પતંગ જોવો.
ઓ મિત્રો, આ મારી પતંગ કેવી છે તોય તમે બ્લોકમાં કોમેન્ટમાં કરી દેજો. દેવભાઈ પતંગ ચગાવતા હતા અને પતંગ હેઠી પડી ગઈ છે અને હવે પાઘડી આપણે પતંગ લેવા જવાની છે પાંચ વાળી. મિત્રો, આ મારા શનિભાઈ પતંગ સગાવે છે અને એની તો પતંગ નથી પણ મોહિતભાઈની છે. એ આગલા બોકલામાં તમને બતાડ્યા હતા અને એ અટાણે પતંગ લૂંટવા ગયા છે અને અમે એની પતંગની મોજ કરીએ છીએ મિત્રો. મિત્રો, આ મારા મમ્મીનો હંચો છે અને હંચો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કરી દેજો. અને આખી રાત હંસામાં કામ કરે છે અને આખી રાત રહેવું એ પણ અઘરું પડે છે અને આખું ગુજરાન ચલાવે છે અમારું. અને એ વાડીએ જાય છે અને ઘેરે શાક રોટલા કામ ને બધું કરવાનું એને જ હોય છે મિત્રો. અને આખી રાત કપડાં હીવરાવે છે અને જોવો, અહીંયા ઘરાક આવ્યા છે. મારી મમ્મી એને હારે વાતું કરે છે મિત્રો. ને હાડી હાડી જોવે છે કે કેવી છે, એટલા માટે મારા મમ્મી કે ન ધંધો કેવો લાગ્યો તે કમેન્ટમાં કરી દેજો મિત્રો. મિત્રો, આ મોહિતભાઈ અમારા પતંગ લૂંટીને આવ્યા છે ને તો આ પતંગ કેટલા વાળી હશે એ તમે જરાક કોમેન્ટમાં કરી દેજો મિત્રો.